શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો મિત્રો આજે આપણે સરસ વાર્તા સાંભળીશું જે માં અને વિષ્ણુ ભગવાનની છે તમે આ વાર્તા ધ્યાનથી સાંભળજો તો આ વાર્તામાં તમને ઘણું બધું જાણવા મળશે અને સાથે જ્ઞાન પણ મળશે પ્રાચીન સમયની વાત છે એકવાર શંકર ભગવાન અને પાર્વતીજી સાથે ભ્રમણ કરી રહ્યા હતા તે સમયે માં પાર્વતીને કઈક યાદ આવતા પાર્વતીજી બોલ્યા કે હે દેવ મારા મનમાં ત્રણ પ્રશ્ન છે જો તમે તેના જવાબ આપશો તો મારા પ્રશ્નોનું સમાધાન થાય તો મારા મનને શાંતિ થાય ત્યારે ભગવાન શિવ બોલ્યા કે હા બોલો દેવી તમારા કયા ત્રણ પ્રશ્ન છે અને જ્યાં સુધી બનશે ત્યાં સુધી તમારા પ્રશ્નોના જવાબ આપવાની કોશિશ કરીશ માં પાર્વતી બોલ્યા મારો પહેલો સવાલ છે મનુષ્ય સુખી અને ધનવાન કેવી રીતે બને છે અને મારો બીજો સવાલ છે કે કર્જમાં દેવામાં ડૂબેલ માણસ દેવામાંથી મુક્ત કેવી રીતે થઈ શકે અને ત્રીજો સવાલ છે કે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કેવી રીતે કરી શકાય ત્યારે શંકર ભગવાન બોલ્યા કે હે દેવી હું તમને એક વાર્તા સંભળાવું છું આ વાર્તાના માધ્યમથી તમને તમારા સવાલ શ્રી જવાબ મળી શેષ નાગની શૈયા પર બેસી બેસીને અકડાઈ ગયા હતા ત્યારે તેને વિચાર્યું કે ચાલ હું પૃથ્વીલોક નું ભ્રમણ કરતો આવું હું પૃથ્વીલોક નથી ગયો એને ઘણા વર્ષો વીતી ગયા છે આવો વિચાર કરીને ભગવાન શ્રી હરિ પૃથ્વી લોક જવા માટે તૈયાર થયા અને ત્યારે લક્ષ્મીજી શ્રી હરિને જોવે છે કે ભગવાન ક્યાંક જવાની તૈયારી કરે છે ત્યારે લક્ષ્મીજી બોલ્યા કે તમે સવાર સવારમાં ક્યાં જઈ રહ્યા છો ત્યારે શ્રી હરિ બોલ્યા કે હે દેવી હું ધરતી લોકમાં ભ્રમણ કરવા જાઉં છું ઘણા વર્ષો થઈ ગયા છે હું ધરતી લોક નથી ગયો લક્ષ્મીજી આ બધું સાંભળીને પછી બોલ્યા કે હે પ્રભુ જો તમારી ઈચ્છા હોય તો હું પણ તમારી સાથે આવી શકું છું મારે પણ ધરતી લકનો भ्रमण કરવા આવવું છે ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ વિચારમાં પડી ગયા અને પછી બોલ્યા કે તમે મારી સાથે એક શરત પર આવી શકો છો જો તમને મારી શરત મંજૂર હોય તો હું તમને મારી સાથે લઈ જવા માટે તૈયાર છું આવી વાત સાંભળી માતા લક્ષ્મીજી બોલ્યા કે સારું ભગવાન મને તમારી બધી જ શરત મંજૂર છે તમે મને તમારી સાથે લઈ જાવ હું અહી તમારા વગર નહીં રહી શકું પછી શ્રી હરિ બોલ્યા જો ચાર દિશાઓ છે ઉત્તર દક્ષિણ પૂર્વ અને પશ્ચિમ તેમાંથી તમારે પૂર્વ પશ્ચિમ અને દક્ષિણ દિશા તરફ જઈ શકો છો પરંતુ તમારે ભૂલથી પણ ક્યારે ઉત્તર દિશામાં નથી જવાનું જો તમને આ શરત સ્વીકાર હોય તો તમે મારી સાથે આવી શકો છો તમને શરત સ્વીકાર હોય તો તમને હું મારી સાથે પૃથ્વી લોક લઈ જવા માટે તૈયાર છું ત્યારે શંકર ભગવાન બોલ્યા પાર્વતીજી લક્ષ્મીજી શ્રી હરિની શરત સ્વીકાર કરી અને શ્રી હરિ લક્ષ્મીજીને પૃથ્વી લોક ઉપર લઈ ગયા શ્રી હરિ અને લક્ષ્મીજી પહોંચ્યા ત્યાં હજી જ રહ્યા હતા ચારે બાજુ હતી વરસાદની રાત પૂરી થઈ હતી અને માટીની ખુશબુ આવતી હતી અને ચારે કોર વાતાવરણ હતું અને વરસાદના કારણે ધરતી માતાએ લીલી સાડી પહેરી હોય એવું લાગી રહ્યું હતું ચારે બાજુ બસ હરિયાળી હરિયાળી જ હતી ધરતી માતાની મનમોહક સુંદરતા જોઈને લક્ષ્મી માતા તો જોતા જ રહી ગયા અને માતા મંત્રમુગ્ધ થઈ ગયા અને આ સુંદરતાને જોઈ માતા લક્ષ્મી ખૂબ જ આનંદ અનુભવે છે અને માતા ચારે દિશાઓને જોયા જ કરે છે શ્રી હરિ વિષ્ણુએ માતા લક્ષ્મીજીને પૂર્વ પશ્ચિમ અને દક્ષિણ દિશામાં જવાનું કીધું હતું

તે ભગવાનની શરત ભૂલી ગયા માતા લક્ષ્મીને ઉત્તર દિશા તરફથી એક અનેરી સુગંધ આવી રહી હતી ભીની ભીની સરસ મજાની ફૂલોની અને માટીની સુગંધ આવી રહી હતી માતા ભાન જ ભૂલી ગયા તે સુગંધ માતાને ખૂબ જ ગમી ગઈ હતી અને માતા શ્રી હરિનું વચન તોડીને તે સુગંધ તરફ આકર્ષિત થઈને ઉત્તર દિશા તરફ ચાલવા લાગ્યા અને જ્યારે સુગંધની તરફ ચાલવા લાગ્યા ત્યાં એક સરસ મજાનો બગીચો હતો તેમાં સરસ મજાના ફૂલો ખીલ્યા હતા અને તેની ભીની ભીની ખુશ્બુથી માતા લક્ષ્મીનું મન પ્રફુલ્લિત થઈ જાય છે માતા ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે શંકર ભગવાન માતા પાર્વતીને કહે છે કે માતા લક્ષ્મીજી બધા જ બગીચામાં ફરી વળ્યા અને માતા લક્ષ્મી બગીચામાં જાય છે ત્યાં તેને બગીચાના ફૂલો માતાને એટલા બધા ગમે છે કે તે કાઈ પણ વિચાર્યા વગર જ બગીચામાં પ્રવેશી જાય છે એમાંથી એક સુંદર ફૂલ માતાને બહુ જ ગમે છે તો ફૂલ માતાએ તોડી દીધું અને તે ફૂલ લઈને માતા લક્ષ્મી પાછા ભગવાન શ્રી હરિ પાસે આવી ગયા અને તે ફૂલ ભગવાન વિષ્ણુને બતાવે છે તે ફૂલ જોઈને ભગવાન શ્રી હરિની આંખમાં આંસુ આવી ગયા અને લક્ષ્મીજીને કહે છે કે મેં તમને પહેલા જ કીધું હતું કે તમે ઉત્તર દિશા તરફ જતા નહીં અને તમે મને વચન પણ આપ્યું હતું કે હું ઉત્તર દિશા તરફ નહીં જાઉં તમે મારું વચન તોડી નાખ્યું અને ઉત્તર દિશા તરફ પહોંચી ગયા અને તમે તે બગીચાના માળીને પૂછ્યા વગર જ એક ફૂલ તોડી લીધું શું તમે જાણો છો કે બગીચાના માળી તે ફૂલની માવજતમાં કેટલી મહેનત કરી હશે તેના માળીને આ ફૂલોની ખેતી કરવામાં તેને કેટ કેટલી મહેનત કરવી પડતી હશે ત્યારે તેના બગીચામાં આ સુંદર ફૂલ ઉગ્યા છે તો તમારે તે ફૂલ લેવું જ હતું તો તમારે એ માળીને પૂછવું જોઈતું હતું તમને તે ફૂલ ગમતું જ હતું તો તમારે પૂછીને લેવું જોઈતું હતું કે મારે આ ફૂલ જોઈએ છીએ તમે માળીને પૂછ્યા વગર જ ફૂલ લઈ લીધું તમે ફૂલની ચોરી કરી લીધી ત્યારે લક્ષ્મીજી ભગવાન શ્રી હરિ પાસે માફી માંગે છે અને કહે છે કે સ્વામી મને માફ કરી દો પ્રભુ મારાથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ હું એટલી બધી પ્રફુલ્લિત થઈ ગઈ હતી કે આ ફૂલોની સુગંધથી અને ધરતી માતાની સુંદરતા જોઈને મંત્ર મુગ્ધ થઈ ગઈ હતી અને આનંદ માને આનંદમાં હું તમારી શરત ભૂલી ગઈ અને મારાથી ભૂલ થઈ ગઈ મારાથી ફૂલ તોડાઈ ગયું ત્યારે ભગવાન શ્રી હરિ બોલ્યા કે તમે એક ફૂલ તોડ્યું છે તો તમારે આની સજા ભોગવવી જ પડશે તમને આની સજા જરૂર મળશે તમે ફૂલની ચોરી કરી છે અને આ ફૂલ તોડવાની તમારી સજા એ છે કે જે બગીચાનું ફૂલ તોડ્યું છે ને તે માળીને પૂછ્યા વગર ફૂલ તોડ્યું છે તો તમારે તે બગીચાના માળીના ઘરે જઈને તમારે તેના ઘરે નોકરાણી બનીને રહેવું પડશે અને તે બગીચામાં તમારે કામ કરવું પડશે તે બગીચાના માલિક સાથે સાથે તમારે ત્યાં મહેનત કરવી પડશે તમારે ત્યાં ત્રણ વર્ષ સુધી તેના ઘરે નોકર બનીને રહેવું પડશે જ્યારે તમારા ત્રણ વર્ષ પૂરા થશે ત્યારે હું તમને વૈકુંઠમાં બોલાવી લઈશ અને જો આ ત્રણ વર્ષમાં તમારા લીધે જો બગીચાના માળીને કઈ પણ મુશ્કેલી આવી તો તો તમારી વધારો થઈ જશે અને તમે પણ ભૂલ વગર માળીની સારી રીતે મદદ કરી વર્ષ પૂરા થતા જ હું તમને વૈકુઠમાં બોલાવી લઈશ શંકર ભગવાન બોલ્યા કે આવી રીતે લક્ષ્મીજી ભગવાનની આજ્ઞાનું પાલન કરીને કહે છે કે હા પ્રભુ હું ત્રણ વર્ષ સજા ભોગવવા તૈયાર છું પ્રભુ મને ત્યાં ખબર હતી કે એક ફૂલ તોડવાની એક ફૂલની ચોરી કરવાની આટલી મોટી સજા મને મળશે તે ભગવાન શ્રી હરિને કહે છે હવે લક્ષ્મીજી પોતે એક ગરીબ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને બગીચાના દરવાજે પહોંચી ગયા બગીચાનો માળી બહુ જ ગરીબ હતો તેને બે છોકરા અને ત્રણ છોકરીઓ હતી અને તે ફૂલોના ખેતરમાં કામ કરતો હતો ફૂલોની ખેતી કરતો હતો તે પોતે મજૂરી કરતો તો પણ બે ટંક ખાવાનું માંડ કરતો હતો તે બહુ જ ગરીબ હતો માતા તેની ઝૂંપડી પાસે પહોંચી ગયા અને માળી ઝૂંપડી બહાર નીકળ્યો ત્યાં તેની નજર માતા લક્ષ્મીજી ઉપર પડી જે ગરીબ સ્ત્રીનું રૂપ લીધું હતું તેની ઉપર પડી તે માળી તે સ્ત્રીને પૂછે છે કે તમે કોણ છો અને તમે આ બાજુ શું કરી રહ્યા છો શું તમને ખબર છે કે ચારે બાજુ ફરતે જંગલ છે તમારા જીવને જોખમ છે તમે કેમ એકલા ફરી રહ્યા છો ત્યારે લક્ષ્મીજી બોલ્યા કે હું બહુ ગરીબ છું મારી સાર સંભાળ રાખવા વાળું કોઈ નથી મારે કોઈ પરિવાર નથી મેં ઘણા દિવસથી ખાધું નથી હું ઘણા દિવસથી ભૂખી છું અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો જો તમે મને કંઈક કામ આપો તો હું તમારા ઘરનું બધું જ કામ કરીશ અને તમારા ઘરના એક ખૂણામાં પડી રહીશ તેના બદલામાં મને ખાલી બે ટંક જમવાનું જ આપજો જેવું તમે રૂખું સુખું આપશો તેવું હું ખાઈ લઈશ અને હું શાંતિથી રહીશ તમારા ઘરમાં મને આશરો આપો હું તમારા ઘરના બધા જ કામ કરીશ ત્યારે શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે પાર્વતીજી તે માળી તો બહુ ગરીબ હતો પણ તેનું હૃદય બહુ જ મોટું હતું તે માળી લક્ષ્મીજીને કહે છે કે મારે બે છોકરા અને ત્રણ છોકરીઓ છે તમે મારા ઘરમાં રહી શકો છો આજથી હું એવું માનીશ કે મારે ત્રણ છોકરીઓને બદલે ચાર છોકરીઓ છે જે મારા છોકરા ખાશે તે તમે પણ ખાજો જ્યાં સુધી તમારું મન થાય ત્યાં સુધી તમે મારી ઝૂંપડીમાં રહી શકો છો ભગવાને મને ત્રણ છોકરીઓ આપી છે જો ચાર આપી હોત તો મારે તેનું ભરણ પોષણ કરવું જ

ઘરે આવ્યા અને ત્યારે માળી કહે છે લક્ષ્મીજીને કે બેટા તમારે કામ કરવાની કાઈ જરૂર નથી તું મારા ઘરની મહેમાન છો તમે આરામથી રહો તમે ક્યારેય ખેતરનું કામ કર્યા નહીં હોય તો તમારું શરીર દુખવા લાગશે તમને કષ્ટ પડશે માટે તમે કામ ન કરો લક્ષ્મીજી કહે છે કે ના કઈ વાંધો નહીં હું તમારી સાથે મહેનત કરીશ અને ધીરે ધીરે ખેતીના કામની આદત પડી જશે શંકર ભગવાન પાર્વતીજીને કહે છે જ્યારે તે માળી સાથે પહેલીવાર ખેતરમાં ગયા અને કામ કર્યું ત્યારે માત્ર એક ટોપલો ફૂલ ઉતરતા હતા અને જ્યારે બીજે દિવસે જ્યારે તે ખેતરમાંથી ફૂલ ઉતારવા ગયા ત્યારે પંદર ટોપલા ફૂલ ઉતર્યા આ જોઈને માળીની ખુશીનું ઠેકાણું ન રહ્યું અને કહેવા લાગ્યા કે મારા ઘરમાં જે નવી છોકરી છે જેના આવવાથી મારી ખુશીઓ વધી ગઈ છે હવે આપણા ખેતરમાં ફૂલો પુષ્કળ પ્રમાણમાં થાય છે અને એ માળી જ્યારે ફૂલો બજારમાં વેચવા જાય છે તો તે જુએ છે કે ફૂલોની કિંમત તો બમણી થઈ ગઈ છે અને આવી રીતે માળીને ઓછી બચત થતી હતી તેની જગ્યાએ તેને ચાર ગણી બચત થવા લાગી અને માળી તો ખુશખુશ થઈ ગયો જ્યારે બચત થવા લાગી

બનાવી દીધું અને તેના પરિવાર માટે સોનાના ઘરેણા પણ બનાવ્યા તેની છોકરીઓ માટે સોના ચાંદીના ઘરેણા બનાવ્યા અને તેને માતા લક્ષ્મીજીને પણ ઘરેણા આપ્યા અને કહ્યું કે જ્યારે મારી ચારેય દીકરીઓ ઘરેણા પહેરશે ત્યારે મને બહુ આનંદ થશે હું એક એક રોટલી માટે તરસી રહ્યો હતો પણ બેટા તું જ્યારથી મારા ઘરમાં આવી છો ને ત્યાંથી મારા ઘરમાં બરકત આવી છે મારું ઘર છોડીને તમે ક્યારેય જતા નહીં ત્યારે શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે આમ લક્ષ્મીજીને તે માળીને ત્યાં નોકરાણી બનીને કામ કરતા હતા તેના ત્રણ વર્ષ પૂરા થઈ જાય છે ત્યારે એકવાર લક્ષ્મીજી ખેતરમાં કામ કરતા હોય છે ત્યારે માળીને કહે છે કે હું ઘરે જઉં છું મને રજા આપો ત્યારે તે માળી કહે છે હા બેટા તું ઘરે જા હું હમણાં જ આવું છું થોડું જ કામ બાકી છે તે પતાવીને હું ઘરે આવું છું હું આવું ત્યાં શાંતિથી ખાઈને થોડો આરામ કર ત્યાં હું આવું છું શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે હવે લક્ષ્મીજીના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા હતા તો તેના ઘરે ગયા અને તેના અસલ સ્વરૂપમાં આવી ગયા અને તેના ઘરના દરવાજા પાસે ઊભા રહી ગયા થોડી વારમાં માળી ઘરે આવ્યા ને જુએ છે કે કોઈ સુંદર સ્ત્રી મારા ઘરના આંગણે ઊભી છે તે કોણ હશે અને પાસે જઈને જુવે છે તો ખબર પડે છે કે આ તો મારી ચોથી દીકરી છે પણ આનું રૂપ કેમ બદલાઈ ગયું તેને નીરખીને જુવે છે તો તેને સમજાઈ ગયું કે અરે આ તો માં લક્ષ્મીજી છે અને લક્ષ્મીજીને કહે છે કે હે માં મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે મેં માં લક્ષ્મીજી પાસે ઘરના અને ખેતરના કામ કરાવ્યા મને માફ કરી દો માં શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે ઘરના બધા જ વ્યક્તિ દરવાજા પાસે આવ્યા અને માં લક્ષ્મીજીને જોઈને હેરાન થઈ ગયા બધા માના ચરણોમાં પડી ગયા તે માડી લક્ષ્મીજી પાસે માફી માંગે છે કે હે માં મને માફ કરી દો મેં જે કર્યું તે અજાણતામાં કર્યું છે

કામ કરવા મોકલી હતી તે માળી દોડીને ઘરમાં જઈને જેટલા ફૂલ પડ્યા હતા તે બધા લઈને બહાર આવીને મા લક્ષ્મીજીના ચરણોમાં અર્પણ કરી દીધા અને માળી કહેવા લાગ્યો કે માં તમે એક ફૂલના બદલામાં આટલી મોટી સજા મળી માં આ બધા ફૂલ તમારા છે આ ફૂલો લઈ લો પણ મને માફ કરી દો માં મને અને મારા પરિવારને પણ માફ કરી દો લક્ષ્મીજી બોલ્યા કે તમે બહુ સરસ માણસ છો બહુ દયાળુ છો તમે મને તમારી દીકરીની જેમ રાખી છે મને જરા પણ ઓછું નથી આવવા દીધું માટે હું તમને વરદાન આપું છું તારા ઘરમાં ક્યારે ખુશીઓની કમી નહીં રહે અને ક્યારે અન્ન ધન ખૂટશે નહીં તને અને તારા પરિવારને બધા જ સુખ મળશે જેના તમે હકદાર છો આમ માળીને હંમેશા ધનવાન રહેવાનું વરદાન આપે છે અને વૈકુઠથી વિમાન આવીને મા લક્ષ્મીને તેમાં બેસીને જતા રહે છે અને શંકર ભગવાન પારવતીજીને કહે છે કે હવે તમને તમારા પ્રશ્નનો જવાબ મળશે તમે ધ્યાનથી સાંભળજો જ્યારે લક્ષ્મીજી માળીને કહેતા ગયા કે જે લોકો સાફ અને ચોખ્ખા મળના હોય છે ત્યાં હું નિવાસ કરું છું ત્યાં મારો વાસ હોય છે આપણે બધા માણસોની મદદ કરવી જોઈએ અને ગમે તેટલો ગરીબ વ્યક્તિ હોય તેને તુચ્છ ના સમજવો જોઈએ તેને ક્યારેય પણ નીચો ન સમજવો જોઈએ પણ તેની મદદ કરવી જોઈએ જે પણ વ્યક્તિ મારા ચરણોમાં ચોરી કરેલ ફૂલ અર્પણ કરે છે તેને મારા સ્વામી નિરાશ થાય છે નારાજ થાય છે અને બહુ ગુસ્સે થાય છે તેવા માણસોનું અને ક્યારેય ભલું નથી કરતા આવા લોકોને હંમેશા દુઃખ અને તકલીફ ભોગવવી પડે છે આવા વ્યક્તિ હંમેશા દેવામાં ડૂબેલા રહે છે જે મનુષ્ય ગરીબની મદદ કરે છે અને તે ધર્મનું પાલન કરે છે મનમાં દયા રાખે છે સાફ મન રાખે છે તેના પર હંમેશા પ્રસન્ન રહું છું જે વ્યક્તિ મારા ચરણોમાં ફૂલની કિંમત ચૂકવીને મને અર્પણ કરે છે તેના ઉપર હું સદાય પ્રસન્ન રહું છું તે વ્યક્તિ સદાય ધનવાન રહે છે મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો જય શ્રી કૃષ્ણ મિત્રો